હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે પૌવા અને દાળિયામાંથી ચકરી બનાવશું. આ ચકરી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. તો ચાલો એને બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે 1/4 કપ દાળિયા પેનમાં લેવાના અને એને રોસ્ટ કરીશું. લગભગ 1 મિનિટમાં રોસ્ટ થઈ જાય છે. રોસ્ટ કરતી વખતે ગેસની ફ્લેમ સ્લો રાખીશું. તો તમે જોઈ શકો છો કે દાળિયા રોસ્ટ થઈ ગયા છે. તો હવે એમાં હાફ કપ પૌવા એડ કરીશું અને એને પણ રોસ્ટ કરીશું. રેગ્યુલર જે સાદા પૌવા આવે છે એનો જ યુઝ કર્યો છે. તો પૌવા લગભગ અડધી મિનિટમાં રોસ્ટ થઈ જાય છે. પૌવા રોસ્ટ થશે એટલે આ રીતે ક્રન્ચી બની જશે અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને મિશ્રણને ઠંડુ થવા દઈશું. બીજા એક પરાતમાં 1 કપ ચોખાનો લોટ લેવાનો. એમાં અડધી ચમચી જીરું, 1 ચમચી કાળા તલ, મરી પાવડર, સ્વાદ મુજબ મીઠું, થોડું લાલ મરચું પાવડર અને 1 ચમચી ઘી, તેલ કે બટર એડ કરવાનું. જો તેલ એડ કરવું હોય તો તેલને થોડું ગરમ કરીને પછી એડ કરવાનું. આ બાજુ દાળિયા પૌવાનું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે. તો હવે એને ગ્રાઇન્ડ કરીને ફાઇન પાવડર રેડી કરી લેવાનો. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો દાળિયા પૌવાનો પાવડર રેડી થઈ ગયો છે. તો આ પાવડરને ચોખાના મિશ્રણમાં એડ કરી દેવાનો અને બધા જ મિશ્રણને ડાબીને મિક્સ કરી લેવાનું, એટલે લોટ ક્રમ્બલી થઈ જશે અને હાથમાં લઈને પ્રેસ કરીએ તો આ રીતે બાઇન્ડ પણ થઈ જાય છે. એટલે લોટમાં તેલ, ઘી કે બટરનું પ્રમાણ એકદમ બરાબર છે. જો વધુ પડતું મોણ એડ કરીશું તો ચકરી પાડતી વખતે ચકરી તેલમાં છૂટી પડી જશે. હવે ચકરીનો ડો રેડી કરવા માટે 1 કપ પાણીને ગરમ કરવા માટે મૂકીશું. ચોખાના લોટનો યુઝ કર્યો છે એટલે નોર્મલ પાણીનો યુઝ કરવા કરતાં ગરમ પાણીથી ડો રેડી કરશું તો નાસ્તો વધારે ક્રિસ્પી બનશે. તો હવે થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને ડો રેડી કરી દેવાનો. લગભગ 1 કપથી થોડા ઓછા પાણીમાં ડો રેડી થઈ જાય છે અને પછી થોડું ઘી લઈને ડો કેળવી લેવાનો.
તો આ રીતનો સેમી સોફ્ટ ડો રેડી થાય છે. ડોને રેસ્ટ નથી આપવાનો, તરત જ એની ચકરી બનાવીશું. એટલે ડોને બે પોર્શનમાં ડિવાઈડ કરી લેવાનો અને લોટને ઓવલ બનાવી દેવાનો, એટલે ચકરીના સંચામાં એ બરાબર જઈ શકે. હવે ચકરી બનાવવા માટે મેં સ્ટાર શેપની ચકરી લીધી છે. તેને આ રીતે મશીનમાં ગોઠવી દેવાની અને મશીનને બંધ કરી દેવાનું. મશીનને થોડું ઘી લઈને ગ્રીસ પણ કરી લેવાનું. અંદર ચકરીના ડોને એડ કરીને મશીનને ટાઈટ બંધ કરી દેવાનું અને તેલ પણ પહેલેથી ગરમ કરવા મૂકેલું હતું, તે પણ ગરમ થઈ ગયું છે. તો મશીનને ફેરવતા જશું અને ચકરીને પાડતા જશું. મેં લાંબી લાંબી ચકરી બનાવી છે, તમે રાઉન્ડ શેપની ચકરી પણ બનાવી શકો. સ્ટાર્ટિંગમાં નાસ્તાને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. એક સાઈડ થોડા ફ્રાય થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવાની અને લગભગ અડધીથી પોણી મિનિટ પછી ઝારાની મદદથી એને ઉલટ પલટ કરીને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી ચકરીને ફ્રાય કરી લેશું. જો ગેસની ફ્લેમ એકદમ સ્લો હશે તો નાસ્તો ચવડ બની જશે અને જો ગેસની ફ્લેમ ફાસ્ટ હશે તો અંદરથી નાસ્તો કાચો અને પોચો રહી જશે, એટલે નાસ્તો બરાબર બનશે નહીં. તો આ રીતે મીડિયમ ફ્લેમ પર ચકરીના બધા જ બેચને ફ્રાય કરી લેવાના. તો ચકરીને તોડીને પણ જોઈએ તો એકદમ ક્રિસ્પી અને સોફ્ટ ચકરી તૈયાર થઈ છે. તો આ ચકરીને એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો બનાવવામાં ઇઝી અને સ્વાદમાં લાજવાબ આ ચકરી જરૂરથી બનાવજો અને મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો આવી જ અવનવી રેસીપી સાથે હું ફરીથી આવીશ. ત્યાં સુધી બાય બાય.